વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા હર ઘર ત્રિરંગા, ઘર ઘર ત્રિરંગા અભિયાનનું આહવાન કરાયું છે, ત્યારે વડોદરા શહેર પણ આ અભિયાનમાં જોડાયું છે. વડોદરા કોર્પોરેશન તેમજ શૈક્ષણિક સંસ્થાઓ તથા સામાજિક સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે નવલખી મેદાન ખાતેથી ભવ્ય ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો હાથમાં રાષ્ટ્રધ્વજ લઈ જોડાયા હતા. આ યાત્રામાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, સ્થાનિક ધારાસભ્યો, મેયર, કાઉન્સિલરો, પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ યાત્રામાં આદિવાસી નૃત્યો, ભજન મંડળીઓ, ઢોલ નગારા, દેશના રક્ષા કરતા જવાનો અને ઘોડેસવાર પોલીસ જવાનોએ ભારે આકર્ષણ જમાવ્યું. દેશભક્તિના ગીતો અને ભારત માતા કી જયના નારા સાથે આજે સમગ્ર શહેર જાણે કે દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું હતું. મહાત્મા ગાંધી નગરગૃહ ખાતે યાત્રા સંપન્ન થઈ હતી.
આઝાદીના અનમોલ અવસરની સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા આજે નવલખી મેદાન ખાતેથી ભવ્ય ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત પદાધિકારીઓ, રાજકીય અગ્રણીઓ સહિતના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. Jitu Pandya, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.